મોર્નિંગ ગાઈસ, હર હર મહાદેવ. કેમ છો બધા? સવાર આપણી મસ્ત કલાકની સવાર પડી ગઈ છે અને આજે નાસ્તામાં બનાવી નાખી ભાખરી અને ચા અને મસ્ત પાપડ શેકી નાખી. તો ફટાફટ બધું કામ પૂરું કરી નાખી. ભાખરી આપણી થાય છે અને ચા પણ આપણો થાય છે. મસ્ત ફૂલેલી ભાખરી છે જો. તો મસ્ત ચા નાસ્તો કરી નાખ્યો અને 9:30 વાગવા આવ્યા છે. તો સાગર ગયા કામે અને હું જો કપડાં ધોતી હતી અને બધું કામ કરું છું. આજ તો થોડીક ઠંડી લાગે છે શિયાળાની. હમણાંથી ઠંડી નહોતી પડતી, આજ થોડીક ઠંડી પડે છે. તો બધું કામનું વ્લોગ તો તમે જોયું જ હશે. તો જો એ પાપડ ખાલી આપણે કેટલી ત્રણ નહીં 1 જ કિલોની અમે કરી હતી અને એના પાપડ જુઓ કેટલા બધા થયા છે. એક આ ડબરું ભરાઈ ગયું છે, આ ઝબલામાં છે ને એક આ નાનો ડબરો. આટલા બધા પાપડ થઈ ગયા, હવે આખો શિયાળો વહી જાય એટલા પાપડ થઈ ગયા છે. તો કાલે કરી હતી મેં મારી મકર સંક્રાંતિની શોપિંગ અને આજે જાઉં છું હું સાગરના કપડાં લેવા, એનું નાઇટ ડ્રેસનું ટ્રેક પેન્ટ લેવા જાઉં છું. તો આજે હું એની શોપિંગ કરું છું મકર સંક્રાંતિની, કેમ કે એને તો ટાઈમ ન હોય, હું જ બધું લઈ આવું છું એનું. તો ચાલો બન્યા રહીશું મારા બ્લોગમાં, આજે હું એની શોપિંગ સ્ટાર્ટ કરું છું. હું શોપિંગ કરીને આવી ગઈ છું, પણ બેડ લક કે સાગરના માપનું ના મળ્યું અને એને જ્યાંથી અમે પેન્ટ લઈ છીએ ને ટ્રેક પેન્ટ મારે લેવું હતું ને એ દુકાન હતી બંધ. તો એનું તો રહી ગયું, પણ હું મારું લઈને આવી છું. જો મારા માટે હું મસ્ત કુર્તો લઈ આવી છું અને મસ્ત સાડી લઈ આવી છું, લેરિયું. આખી તો ખુલે તો બતાવું. જો આ રીતની મારા માટે એક મસ્ત સાડી લઈ આવી છું. મસ્ત જો મેં લેરિયું લીધું છે, કેવું લાગશે જુઓ. મેં મસ્ત લેરિયું લીધું છે અને એક મસ્ત મેં ટોપ લીધું છે. બધી મકર સંક્રાંતિની શોપિંગ કરું છું, પણ એક દિવસ તો હું પહેરવાનું, એક જ જોડી પહેરવાની હોય. તો જો મેં મસ્ત ટોપ લીધું છે, કેવું લાગે છે, કેવું લાગે છે જો લેરિયું પહેરાતા તો બહુ ફાઇન લાગશે. તો વાગી ગયા છે 12 અને હું કરું છું મારા રસોઈની તૈયારી. મારે એક કુર્તી તો મારે બનાવવી જ પડશે. અને જો મમરાનું પેકેટ લાવી છું તો મારે વઘારવા છે મમરા. ફટાફટ બધું કામ કરી નાખું અને મારા કાનજીને મહારાજને હું થાળ ધરી દઉં. તો જો મેં મારી એક કુર્તી રસોઈ કરી નાખી છે અને મેં જો કાનાનો થાળ તૈયાર કર્યો છે, બે ટમેટાનું શાક કરી નાખ્યું છે અને એક ભાખરી કરી નાખી છે. તો આપણે હવે કાનાને થાળ ધરી દઈએ.
હાલો કાનજી મહારાજ જમવા. કે હા, આપણે ટંકોળી વગાડી દઈશું અને કાનાને આપણે થાળ ધરી દઈશું. હાલો કાનજી મહારાજ જમવા. તો હવે કાનજી મહારાજને આપણે થાળ ધરી દીધો, એને પણ જમી લીધું અને હવે હું પણ જમી લઉં. હેલો ગાઈસ, વાગી ગયા છે 4 અને હું ચેવડો બનાવવાની તૈયારી કરું છું. તો સૂઈ ગઈ હતી અને મસ્ત તો ઉઠી ગઈ છું. અને જો મેં તેલ મૂકી દીધું છે, તો પહેલાં આપણે ભૂંગળા પૌવા તળી નાખશું અને પછી આપણે મમરા વઘારી નાખશું, પછી આપણે ચવાણું નાખી દઈશું. હું તો ચવાણું જ નાખી દઉં, જેથી ચવાણામાં તો બધું આવી જ જાય. પણ પૌવા, સેવ ને આવું બધું થોડુંક અલગથી નાખું, ચવાણામાં ટેસ્ટ વધારે મજા આવે. તો જો હું કેજીનું જ ચવાણું લાવું છું, જેથી થોડુંક નાખું ને તો ચેવડો એકદમ મસ્ત થઈ જાય. તો ચાલો હું હવે ચેવડો બનાવી નાખું. આપણે મકર સંક્રાંતિ માટેનો ચેવડો બનાવી નાખ્યો છે, કેમ કે ઝાઝું બનાવ્યું છે, કેમ કે મકર સંક્રાંતિ આપણે ધાબે ચડીને બધું ખાવાનું જ હોય છે. પતંગ તો આપણે કંઈ ચગાવતા નથી હોતા. મસ્ત બન્યો ને ચેવડો? ચેવડો તો બનાવી નાખ્યો, પણ આ બાજુ બાકીના વાસણ નીકળાવો તો આપણે જ ઉટકવા પડશે, તો ઉટકી નાખું. તો વાગી ગયા છે 7:30 અને મારે દીવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે દીવાબત્તી કરી નાખી. અને સાગર ઊંધિયું લઈ આવે છે અને ઊંધિયું ખાવાની ઈચ્છા થઈ હતી કે આજે હું બહારથી ઊંધિયું લઈ આવું છું અને તું રોટલી કરી નાખ અને કે ખીચડી મૂકી દેજે, અને ખીચડી ખાવી છે ને એટલે સાદી. તો ચાલો, મારે શાકને તો થઈ ગયું, ઊંધિયું લઈ આવે છે એટલે તો ખાલી રોટલી જ કરવાની છે અને ખીચડી જ મૂકવાની છે, તો કરી નાખું અને હમણાં આવી જશે. અમે જો દીવાબત્તી કરી નાખ્યા છે અને આપણે કાનાને મિશ્રી ધરી દીધી છે. મિશ્રીમાં અમે ખાંડ ધરીએ છીએ. તો ફટાફટ હવે હું રોટલી કરી નાખું ને સાગર માટે ખીચડી મૂકી દઉં. આપણે ઊંધિયું આવી ગયું છે, જો ગરમ કરું છું સહેજ, ઊંધિયું તો ગરમ ગરમ જ મજા આવે. અને એ આવી ગયા છે, સુતા છે, એ નહીં આવે વ્લોગમાં. કંઈક તો બોલો, હું એકલી એકલી બનાવતી હોય, કંઈક તો બોલો.
ફૂલ.
ઊંધિયું કેટલા ના આવ્યું?
200, 200 રૂપિયા.
200નું. સારું, 400નું કિલો થયું તો 200નું 500 હે, 400નું કિલો ઊંધિયું થયું. સરસ છે, ટેસ્ટી હશે, રાખ્યું હતું મેં. તો જો ઊંધિયું ગરમ થઈ ગયું છે, આપણે ખીચડી કરી છે અને આમાં આપણે રોટલી કરી છે.
ઊંધિયા હારે તો છે ને પરોઠા મજા આવે, પણ થેપલા કાલ ખાધા એટલે કે આજ રોટલી ખાવી છે. તો હવે આપણે મસ્ત જમી લઈએ અને આપણે હવે બ્લોગનો એન્ડ કરી દઈશું અને મળ્યા કાલે નવા બ્લોગ સાથે. તો અમારી ચેનલને હજી થોડોક સપોર્ટ કરો. ઘણા ખરા સબસ્ક્રાઈબર વધ્યા છે, વ્યૂઝ વધ્યા છે, તો હજી થોડોક સપોર્ટ કરો અમારી ચેનલને.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કમેન્ટ ને.
કોમેન્ટ તો કોઈ કરતું નથી, સબસ્ક્રાઈબ કરી દો, અમારા 1K પૂરા થઈ જાય. તો મળ્યા કાલે એક નવા બ્લોગ સાથે. કાલે છે સન્ડે અને કાલે હશે સાગરને હાફ ડે, તો આપણે કાલ શું શું મોજ કરશું, બન્યા રહેજો અમારા કાલના વ્લોગમાં. તો આજે આપણે આ વ્લોગને એન્ડ કરી દઈએ. Good night, bye bye, sweet dreams.
Yeah.